કેમ છો મિત્રો?
રાજુભાઈ આવો છો?
તો આજ તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અને અમારે આજ વાડી આવ્યા છે બધા ભાઈબંધો, અને અમે આજ પ્રોગ્રામ કર્યો છે વાડીનો. આ જોઈ જો, આ વાડી છે. અને આ હરીશભાઈ આજ શું બનાવવાનું છે?
આજે આજે પંચવટી દાળ બનાવવાની છે અને આ જો ટમેટાની ગ્રેવી ગ્રેવી બનાવવાની છે, એટલે ટમેટાને મિક્સરમાં કાઢું છું. અને ભાવેશભાઈ લસણ ફોલે છે. લસણ ભાવેશભાઈ થોડુંક પેલા ધોઈ આવો ને, ગારો વયો જાય. પછી દાળ બનાવી. અને આવી જ રીતે અમારા અવનવા વિડીયો આવતા રહેશે મિત્રો. તો પછી હવે રાજુભાઈ તમે બોલો આગળ.
આગળ બન્યા રહો વિડીયોમાં, ઠેઠ સુધી પૂરો વિડીયો જોઈજો. અને હવે આપણે ચાલુ થઈ દાળ બનાવવાની શીખવાડવાની છે, એટલે આ વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો.
દાળ બનાવવાની રીત તમને શીખવાડશું, કઈ રીતે દાળ બનાવાય છે એવી રીતે.
તો હવે નેક્સ્ટ આગળ વધવી.
હિતેશભાઈ, એ શું છે, ડુંગળી?
આગળ રાખ્યા બધું.
હા, એવું થાય, એવું થાય, એવું થાય, એવું થાય. હા, ટમેટા લેવાનું.
આ અમારે દાળ જો બફાય છે, ઘનાભાઈ બાફે છે દાળ. શું ઘનાભાઈ, આ દાળ બફાય છે ને?
હો હો
કેટલી વાર છે હવે બફાવામાં?
બસ પંદર મિનિટ ખરા.
હાલો, જો પંદર મિનિટમાં દાળ બફાઈ જાય પછી આપણે વઘાર કરવાનો છે ને પછી, અને પછી તો વઘાર કરીને મસ્ત બનાવવાની છે આ દાળ.
હા,
તો બન્યા રહો વિડીયોમાં ઠેઠ સુધી. આમાં તેલ આપણે મૂકી દીધું છે હવે વઘાર કરવા માટે. અમારે ઘણાભાઈએ તેલ જો મીઠું મીઠું નાખી દીધું છે.
ઓલા મરચા કદાચ લેતો હતો.
પૈસા મરચા લેતે
આદુ
કેટલા ગ્રામ તેલ છે આ?
પૈસા પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ તેલ આપણે એડ કર્યું છે આમાં.
આદુ હોય છે ત્યાં શું પછી
આદુ હશે હરિયા કાપીને
હવે આપણે વઘારનો મસાલો નાખશે ઘનાભાઈ.
તાજ પત્તા
તામપત્ર નાખી દીધા છે,
મરચાં.
ભાઈ, હાવ દાળ ઝીણી કઈ નાખી.
મરચાં, લવિંગ, બાજરા, તીખા બધા.
અરે
એક આજી રખાય ને તારી જાડી તું ગાંડી નો લાગે.
ના ના, આપણે પણ એમ જ કરી, પણ એમ જ પણ એમ જ નાખે છે.
હાલા મરચા મરચા નાદુ
હવે મરચાં નાખે છે લીલા, લાલ મરચાં ને લીલા,
અને આદ અદરક,
લીલા ને લાલ મિક્સિંગ છે.
લાલ ને લીલા બે મિક્સિંગમાં મરચાં નાખે છે વઘાર માટે.
આનો આખો ટેસ્ટ ફરી જાય મરચા નાખવાથી કે.
હમ એક નંબર ટેસ્ટ આવશે દાળનો વઘાર કરશો
ભૂકી
એ ચાલે
એટલે.
જતો તો અંદર બોલતો બોલતો.
એ ચાલે દરેક.
અમારા હિતેશભાઈ શાકને બનાવે છે, જોવે છે કે એના પછી દાળ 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 બનાવે છે.
શાક નહીં, દાળ.
જો
પંચકોટી કેવી
આ આપણે લસણ નાખ્યું છે, લીલું લસણ આપણે વાડીમાંથી ખેંચી લેવા હતા.
લક્ષણ
વાડીમાં હોય લીલું લસણ એટલે વાડીનું પેસ્ટ લસણ છે આ દેશી. હવે આપણે ડુંગળી હિતેશભાઈ નાખે છે ને, આમાં ડુંગળી નાખે છે, કાંદા.
ડુંગળી, ડુંગળીના ઉપર સડવા દેવાની.
હા, હવે હિતેશભાઈ અમારા એવું છે.
ધુવાડો આવે સાયન્સ બાબુ. હા હા ભાઈ, તીખી નહીં કરતા. મોઢો આવી ગયો, તું ચોપડી ગયો ઘડીક.
તમારે હાથ હમણાં મોળ કેટલા કોની હાવ.
હા, કેમ આમ કીધું? પાણી નાખવું છે,
હમ હમ
તેલ કીધું છે.
એમ એટલે રાતે હું નકરી બાઈની વાતો કરતા અગિયાર વાગે લઈ ગયા હતા, અગિયાર વાગે લઈ ગયા હતા.
હા,
હા, અગિયાર વાગે પરવીન લેતો આવ્યો.
પછી મેં તમે ક્યાં હતા? કે એમ ત્યાં વાડીએ બેઠા હતા. મેં કોણ કોણ
હાલો ઘણાભાઈ,
ઉભા બેટા
હવે નાખી છે આમાં હળદર. રાજુભાઈ બતાવો આમાં અંદર તપેલામાં.
હા ઘણાભાઈ હળદર એડ કરી છે આમાં. હવે કે શાક સારું બને, આ દાળ મસ્ત બને હળદર નાખ્યું એટલે સ્વાદ સારો આવે, ટેસ્ટ મસ્ત આવે.
ટેસ્ટ ટેસ્ટ પકડે, બરોબર ને તુષારભાઈ? ટેસ્ટ પકડે ને?
કોણ ચાર હજાર નો થઈ ગયો.
હવે
બોલ જે હતા ભાઈ
હાલો, ચાલુ કરી દો.
હા એમ
હવે
સારું છે.
અમારે તમને કઈ થઈ ગયો સાઈડ ના
નાખે છે આમાં ટમેટા. ટમેટાના થોડીક વાર સડવા દેવાના, પછી નાખી દેવાની દાળ, એટલે આપણી થઈ દાળ કમ્પ્લીટ.
તો ઘઉંના વાવેતર નથી
બરોબર ને તુષારભાઈ?
હવે અમારા ઘણા ભાઈએ ટમેટા એડ કરી દીધા છે.
એ તો હવે ઘરેથી છે. ફોન લાવવો છે ને
આ ધીમે ધીમે વાગતું
એ પછી બધા એમાં જ કરવાનું હોય ને.
મંગી એટલે ભેગી કરી તો દાય બહુ છોટું છે.
જો તમને એમ જ લાગે છે કે ભરકું છે, આ ભરકું નથી, આ દાળ છે.
હે ભાઈ હોય તો આપણને મળે છે. આમાં તો કઈ પડખે કરીએ દુકાન હોય તો એની હાલે ને આપણી નો હાલે, એની હાલે ને આપણી નો
હવે મજા આવશે. જો દાળ આમ પડી છે, એમાં એડ કરવાની છે.
સ્પેશિયલ વાડીનો લીલો લીલો મસાલો નાખેલો છે.
હાલે, એવું બધું હોય.
હવે એક બે કહે છે કે વાડી
ભાઈ તમને
સ્પેશિયલ વાડીનું છે બધું લીલું.
તો તું અહીં કેમ ગયું છે?
દરરોજ બસો રૂપિયા જેવું બસો મણ જોશે
હું
આપણે ઘણા ભાઈ નમક એડ કર્યું છે ઘણા ભાઈએ.
કદાચ આવી તો દી ઉગી ગયો
જોવો કેવું નમક નાખ્યું છે. હવે મજા આવશે દાળ ખાવાની, બહુ મજા આવશે.
દાંડી દાંડી નાખ્યો, દાંડી.
હા
કપાનો વહીવટ છે.
હિતેશભાઈ
ગરમ મસાલો, ગરમ મસાલો નાખે છે હવે.
ગરમ મસાલો નાખે છે ઘણા ભાઈ અમારા રસોઈયા છે
બાદશાહ ગરમ મસાલો કયો?
બાદશાહ લક્ષ્મી
હા,
સીટીમાં બધું અત્યારે એ બધું તમે વાપરી નહીં શકો, રાતે વાપરી તો
ગરમ મસાલો છે, લક્ષ્મી ગરમ મસાલો નાખ્યો છે આપણે આમાં.
લક્ષ્મી. હવે બેઠા બેઠા આમ આમ કરવાનું.
હા
એ સારું.
કે દાળનો ટેસ્ટ બહુ સારો આવે. મસાલો થોડોક નાખીએ તો
હમ એ વાત હશે. સ્વાદ ફરી ગયો તો મસ્ત.
ઘણા ભાઈ અમારે હવે મરચું એડ કર્યું છે આમાં. તમને એમ લાગે કે ભરથું બની ગયું છે, તો ભરથા ટાઈપનો સ્વાદ છે, દેખાવામાં ભરથું જ લાગે છે.
ઓલું કરવાની નહીં નીકળવાનું.
હજી દાળ એડ કરવાની છે, પછી તમને લોટ કાંક અલગ જ લાગશે દાળનો, ખાવાની મજા આવશે.
હા, પછી
જો અમારે ઠેક ઊંઘી વિડીયોમાં બનાવ્યો.
સામે ભાઈ ગયા તો દાડી આપી દીધી.
હવે અમારા ઘણા ભાઈ જીરું નાખ્યું છે આમાં. હવે જો અમારા ઘણા ભાઈ દાળ નાખવા મળ્યા છે.
મજા આવી ને એવું છે.
હું તો પાણી ભર લે.
આમાં કેટલા પ્રકારની ઘણા ભાઈ દાળ છે?
એટલું સારું છે.
ત્રણ ચાર પાંચ પ્રકાર લીધી. આ બોલો બોલો બોલાવે પટ્ટે ઠોકતો ડીશું લાગતું છે.
તો ચાર પ્રકારની દાળ લીધી છે આપણે આમાં બનાવવા માટે.
એક બે મારવો છે તો બધું
હે બાવા, કોથમરી કાઢ છે કઈ છે?
બતાય તો
મારે બધું બધું બગડી જાય.
હે
હવે આપણે આમાં પાણી એડ કરીશું થોડુંક. હવે આ ગાયમાં પાણી નાખી દીધું છે આપણે. હવે ગાય આપણે છે ને ઘડીક હલાવી અને સડવા દેવાની છે. હવે બની જાય પછી આપણે જોવી કેવો સ્વાદ આવે છે ગાયનો. અમારા ઘણા ભાઈ મસ્ત બનાવે છે ગાય. અમે ઘણી ફેર એના હાથની ખાધી છે.
ગલાસ તો લઈ લો. ને ગ્રાઇન્ડ મળતા મૂકતા ને હા પણ
કેટલા જણ છે
આપણે આમાં પાણી નાખ્યું છે અને દાળ બને છે બહુ રાજી, બહુ મજા આવે છે ખાવાની.
જાય એટલું જાય.
બસ
હવે દાળ સડી જાય એટલે આપણે ઉતારી લેવાની છે. ઘડીક આપણે તાપમાં સડવા દેવી.
ગેસ ઉપર બોલ ને.
દેશી ચૂલા માટે આપણે દાળ બનાવી છે અને સ્વાદ મસ્ત આવે દેશી ચૂલા માટે બનાવી એટલે એટલે બહુ મજા આવશે. બન્યા રહો ઠેક વિડીયોમાં.
ના જ આવે, ફેંકીને જ આવે,
એમ નહીં, પેકિંગ અલગ આવે, પાણી કલરનું પેકેટ આવે એ આવે.
મજા આવે.
જોઈ શકો છો પાપડ બે શેકાઈ ગયા છે, બહુ મજા આવશે પાપડ હારે દાળ ખાવાની.
એ જો મારા બહાર ન થાવ તો પાપડ બરોબર.
તમારે થાળી લેતો મામા.
હે
બળવા ન દવે.
કાસા પાકા હાલશે તો
કાચા પાપડ હાલે ચાલે.
થોડા શેકવી તો મજા આવે ખાવાની.
હા, ભૂખ બહુ લાગી, ઉતાવળ રાખો.
થોડોક બહાર કાઢી નાખ્યું એટલે મજા આવે મને તે, અને શેકવાની મજા આવે, શેકાય હારા.
બબ્બે બબ્બે નાખવા મને અહીંયા.
કાલ મામા ઠાર હતો, મોડેથી હતો.
આવડા બધા કાસા પાકા ખવડાવી દેવાનું હોય.
આ પાપડ એને શેક તને એમાં ચેક
જો વાળી દીધા.
તારા.
ઓલું કહેતા હતા નહીં કે બાટલો એક આપી દીધો એટલે
બે હવે પાપડ બાકી રહ્યા.
બાપભાઈ મજા આવે છે.
આન પા બે તો ખરી થોડોક
મામા ચોરે બાપભાઈ ને
નહીં નહીં બાકા.
થોડો ખાઈ હાલ, હું બે તો ખાઈ.
પણ મેં તો જગ્યા તો હોય નો જ ને કઈ.
પછી હેઠે બે જા તમ તો હાલ ચાલ.
શું છું એલા? અહીંયા આવી ને એલા.
ઓલા ગોળા મને થાળી લેતા જા.
કોઈ નહીં.
લાઈ લે થાળી, એ તો થાળી લાઈ.
લાઈ તો વધારે વાંચતો.
અરે બમણી.